રાજકોટ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડામોર અને પીએસઆઈ ચુડાસમાની ટીમને તેવી માહિતી મળેલ હતી કે જે આધાર કાર્ડ જે લોકોને પોતાના નામો ને બધું ચેન્જ કરાવવું હોય કંઈ પણ એની અંદર ચેન્જીસ કરાવવા હોય અપલોડ કરવાનું જે થાય ડોક્યુમેન્ટ્સ એવું બધું તો તે કામગીરી માટે થઈને એક શિવા ઇન્ફોટેક કરીને જન સુવિધા કેન્દ્ર એક ચલાવવામાં આવતું હતું બે લોકો દ્વારા જે સાર્થક અને ધનપાલ નામના બંને એ સમૂહ હતા અને તે લોકો આ જે સુવિધા કેન્દ્ર ચલાવતા ત્યાં અમુક પર્ટિક્યુલર ફીઝ લઈને જે ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સુધીની ફીઝ લઈને આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું આખી આખી કામગીરી કરતા હતા પરંતુ આ કામગીરીની સાથે સાથે તે લોકો જે લોકો પાસે પોતાના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે એ પ્રોપર ન હોય તો એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે તે બનાવટી ઊભા કરતા હતા જેમાં મુખ્યત્વે પાનકાર્ડ પછી જન્મનું પ્રમાણપત્ર છે મેરેજ સર્ટિફિકેટ છે ગેઝેટ છે આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને ડિજિટલ ડિજિટલાઇઝ કરી પછી તેને એડિટ કરે અને એડિટ કરી તેની અંદર નામ ચેન્જ કરે ને એને પછી આધારની વેબસાઇટ ઉપર અપલોડ કરી તેના આધારે આધાર કાર્ડની અંદર નામને એવું બધું ચેન્જ કરીને ફેક આધાર કાર્ડ બનાવતા હતા આ આ સમગ્ર કૌભાંડની અંદર બે લોકો બિપિન અને જુગેશ જે છે એ ફિલ્ડ જોબમાં ટાઈપ્સનું નું હતું કે જેના દ્વારા એ લોકો આ પ્રમાણેના ગ્રાહકો શોધી લાવતા હતા અને રવિ અને હરેશ નામના બે કમ્પ્યુટર ઓપરેટર્સ હતા કે જે આ પ્રમાણેના જે ડોક્યુમેન્ટ જે છે એને ક્યાંક ને ક્યાંક બનાવટી બનાવવા માટે થઈને ફોટોશોપ અને અન્ય સોફ્ટવેરનો ઉપયોગ કરતા હતા હાલ આ છ છ આરોપીઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરવામાં આવે છે અત્યાર સુધીમાં ટોટલ આવા અઠ્ઠાવન અલગ અલગ બનાવટી ડોક્યુમેન્ટ્સ આપણને મળી આવ્યા છે તેમની પાસેથી તે ઉપરાંત ભૂતકાળમાં કેટલા બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે તેની પણ તપાસ હાલ શરૂમાં છે જે કોમ્પ્યુટર અને બીજી અન્ય પ્રિન્ટર અને અન્ય એવી ઇલેક્ટ્રોનિક સિસ્ટમ્સનો યુઝ એ લોકો કરતા હતા તે પણ ક્રાઇમ બ્રાન્ચ ના અધિકારીઓ દ્વારા કબજે કરવામાં આવેલ છે એ લોકો આ જન સુવિધા કેન્દ્ર જે છે ઓથોરાઇઝ રીતે ચલાવતા હતા અને એની અંદર જેન્યુઇન કામ પણ થતું હતું ને એની સાથે સાથે આ પ્રમાણે એનું આખે આખું બનાવટી દસ્તાવેજો નો ઉપયોગ કરી બનાવટી આધાર કાર્ડ બનાવવાનું પણ તે લોકો કામ કરતા આ લોકો જે છે એ પાંસો થી સાતસો રૂપિયા લઈને છેલ્લા એક દોઢ વર્ષ નો સમયગાળો છે ત્યારથી શરૂ કર્યું હતું જેમાં બનાવટી કામકાજ જે છે છેલ્લા ત્રણેક મહિના થી અત્યારે સુધીની તપાસમાં અઠાવન ડોક્યુમેન્ટ અમને મળી આવ્યા છે એ ઉપરાંત બીજું તપાસ દરમિયાન ખ્યાલ આવશે કે કેટલા બનાવટી લોકો એ લોકો ટોટલ પાંચસો થી સાતસો રૂપિયામાં કામ કરી દેતા

આ જે આરોપીઓ જે છે આપણા એ તમામે તમામ જે છે એ રાજકોટ શહેર ની અંદર તે વસવાટ કરતા હતા એડ્રેસ તમામના ના છે અને જે બનાવવા માટે આવતા હતા એ અલગ અલગ જગ્યાએથી આવતા હતા અલગ અલગ જિલ્લાઓમાંથી આવતા હતા કોઈને પોતાના સરકારી ડોક્યુમેન્ટ્સ જે કંઈ પણ અપલોડ કરવાના હોય તે ઘણીવાર એવું થતું હોય કે નામ ચેન્જ કરવું હોય તો જે સરકારી ડોક્યુમેન્ટ તમારે એમાં અપલોડ કરવા હોય એમાં પણ અમુક ચેન્જીસ તમારે કરાવવા પડે ત્યારબાદ એ ચેન્જ થયેલું નામ હોય એ તમે અહીંયા આધાર કેન્દ્રમાં આપો પછી આધાર કાર્ડમાં ચેન્જ થાય તો એ જે સરકારી ડોક્યુમેન્ટ્સમાં ચેન્જ કરવાના હોય એ આ લોકો બનાવટી રીતે કરી નાખતા હતા ઓથોરાઈઝ રીતે નહોતા કરતા બનાવટી રીતે કરાવીને પછી આધાર કાર્ડની અંદર નામ ચેન્જ કરી આપો સર અગાઉ દરમિયાન આવશે તો અમે આપને જાણ કરીશું જગ્યાઓ પણ આ પ્રકારની કામગીરી થતી હોય છે હવે અમને બાતમી મળશે અને આપ સૌ લોકોનો સહકાર મળશે અને જનતા તરફથી કોઈ એવી માહિતી મળશે તો સો ટકા ત્યાં પણ રેડ કરીશું